સુરતની સારોલી પોલીસે બાતમીના આધારે પ્રીએક્ટિવ સીમ કાર્ડ વેચવાનું કૌભાંડ ઝડપી પાડ્યું છે. પોલીસે ત્રણ શખ્સોને 672 ડમી સીમ કાર્ડ સાથે પકડાયા હતા. મુંબઈમાં એરટેલ અને વોડાફોનના પ્રમોટરો તેમની પાસે આવતા ગ્રાહકોના ડોક્યુમેન્ટ લઈને તેઓના નામે ડમી સીમ કાર્ડ એક્ટિવ કરીને સુરતમાં વેચતા હોવાનું મોટું રેકેટ સારોલી પોલીસે પકડી પાડ્યું છે. સારોલી પોલીસને બાતમી મળતા ત્રણ શખ્સો 372 ડમી સીમ કાર્ડ સાથે પકડાયા હતા. મુંબઈમાં એરટેલ અને વોડાફોનના પ્રમોટરો મુકેશ અને ભગવાન પાસે ગ્રાહકો સીમ કાર્ડ ખરીદવા માટે આવતા હોય ત્યારે ગ્રાહકો પાસેથી સીમ કાર્ડ ખરીદવા માટે જરૂરી ડોક્યુમેન્ટ મેળવી છેતરપિંડી કરતા હતા. આ સીમ કાર્ડ મહારાષ્ટ્ર અને GUJRAT માં વેચતા હોવાની બાતમી મળી હતી. તેઓ 1થી 2 હજાર સુધી રકમ પડાવવામાં આવતી હતી. મુંબઈમાં મુકેશ અને ભગવાન તેમની પાસે આવતા ગ્રાહકોના ડમી સિમ કાર્ડ બનાવીને તેમને પ્રીએક્ટિવ કરતા હતા. બાયોમેટ્રિક એરર બતાવીને ગ્રાહકના બે વખત ફિંગર ઇમ્પ્રેશન લેવામાં આવતી હતી. ત્યારબાદ જે તે ગ્રાહકની જાણ બહાર તેના ડમી કાર્ડ એક્ટિવ કરવામાં આવતા હતા. આ લોકોએ અત્યાર સુધી 5000 જેટલા સિમ કાર્ડ વેચ્યા હોવાની વિગત પોલીસે જણાવી છે. પોલીસે રોનક, ચંદુ અને કિશનની ધરપકડ કરી છે, જ્યારે મુકેશ અને ભગવાન વોન્ટેડ હોવાની વિગત જાણવા મળી છે.
SURAT શહેરના સારોલી POLICE સ્ટેશનમાં ફરજ બજાવતા બે POLICE કર્મચારીઓ યશપાલસિંહ અને પ્રતાપસિંહ, આ બંનેની ઇન્ફોર્મેશન મળી હતી કે મુંબઈથી કેટલાક વ્યક્તિઓ પ્રી એક્ટિવેટેડ સિમ કાર્ડ વેચવા માટેનું આયોજન કરી રહ્યા છે. જે માટે તેઓ એક ડમી ગ્રાહક ઊભો કરી અને પછી આ મુજબનું એક આયોજન કર્યું હતું કે જેમાં આ પ્રી એક્ટિવ સિમ કાર્ડ વેચવા માટે લોકો મુંબઈથી આવનાર હતા. આ બાબતે આયોજન બાદ ત્રણ વ્યક્તિઓ રોનક કારિયા, ચંદુ બાલોટિયા અને કિશન બાલોટિયા, આ ત્રણ વ્યક્તિઓ મુંબઈથી 600 ને 650ની આસપાસ સિમ કાર્ડ લઈ અને અહીંયા આવ્યા હતા. અને સારોલી વિસ્તારમાં જ્યારે તેઓ આવ્યા હતા ત્યારે પોલીસે પ્રોપર તેઓને રેડ કરી અને તેઓની ધરપકડ કરી હતી. ત્યારબાદ નામદાર કોર્ટમાં રજૂ કરી અને ફર્ધર POLICE કસ્ટડી પણ મેળવી હતી. આ સમગ્ર બનાવમાં પોલીસે 68,000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે, જેમાં 5 મોબાઈલ છે અને 650ની આસપાસ સિમ કાર્ડ્સ પણ છે. અને આ બનાવમાં અન્ય બે વ્યક્તિઓ મુકેશ ધોલપુરિયા અને ભગવાન ભુસાઈવાર, આ બે વ્યક્તિઓ હજી POLICE ગિરફ્તની બહાર છે. પોલીસે એને ધરપકડના પ્રયાસ ચાલુ કરી દીધા છે અને બીજા જે એવિડન્સીસ મળે છે એ મુજબ અમે આગળની કાર્યવાહી કરી રહ્યા છીએ.
સાહેબ, આ સિમ કાર્ડ જે છે શેના માટે યુઝ કરવામાં આવે?
આ પ્રી એક્ટિવ સિમ કાર્ડ છે કે જેમાં કોઈ ગ્રાહકે પોતાનું સિમ કાર્ડ જ્યારે લેવા ગયા હોય ત્યારે તેઓ એવું કહીને, ત્યાંના માણસો એવું કહીને કહેતા હતા કે ભાઈ, આ બાયોમેટ્રિકમાં પ્રોપર તમારું સિમ કાર્ડ કનેક્ટ થયું નથી, એટલે ફરીથી તમારે આ બાયોમેટ્રિક આપવું પડશે. એમ કરીને સેકન્ડ વાર, બીજી વાર જ્યારે બાયોમેટ્રિક યુઝ કરાવતા હતા ત્યારે તેઓ આ પ્રકારનું એક નવું સિમ કાર્ડ જનરેટ કરાવી શકતા હતા અને આ સિમ કાર્ડને પ્રી એક્ટિવ કરી અને તેઓ અન્ય કોઈ પણ વ્યક્તિઓ કે જે લોકોને કોઈ પણ કારણસર કે જેમાં પોતાની આઈડેન્ટિટી છુપાવવી હોય અથવા અન્ય કોઈ પણ કારણસર આવા પ્રકારના સિમ કાર્ડ જેને યુઝ કરવા હોય તેને તેઓ વેચતા હતા અને આની કિંમત પણ તેઓ નોર્મલ કરતાં વધારે જનરલી રાખતા હોય છે.